અત્યારે નાનો એવો પ્રસંગ છે આપણા ઘરે, તો એની માટે આપણે આ બધા કાર્ડને એવું બધું વિતરણ કરવાનું છે મિત્રો. તો આ બધા કાર્ડ બધાને દેવા તો પડશે. આ રીતનું કાંઈક કાર્ડ આપણે છપાયું છે. તો આ બધાના નામ લેખન બધું કરીને પછી જે કોઈનું નામ બામ હોય એ નામ પ્રમાણે નામ વાઇઝ બધાને પહોંચાડી દઈશું અને પછી એ બધા પ્રસંગમાં આવી જાય એટલે વાંધો ન આવે. અત્યારે અગાઉ તો તૈયારી કરવી જ પડે, આપણે અગાઉ તો તૈયારી કરવી જ પડશે તો જ બધું ભેગું થાય, નકર તો કાંઈ બધું ભેગું નહીં થાય.
હમ.
આ આગળનું ફ્રન્ટ પેજ છે અને આ પાછળનું પેજ છે. આવી રીતનું કાંઈક કાર્ડ છે. ચલો આપણે પાછા નામ લખવા માંડીએ. હવે આગળ આગળ જે કાંઈ કાર્યક્રમ આવે એ તમને બતાવતા જઈશું.
હમ. એમ વાત.
બોલવું તો પડશે જ ને કે.
મુન્નાભાઈ
હમ.
લે ઘડી તો ખમા વિડીયોમાં બહુ કરી.
હા, લેતા.
ઠીક.
આમ કાજુ તળી જો ને નહીં મજા આવે.
ચાલો, જો એક બાજુ કંકોત્રી છે અને એક બાજુ જો વટોણા છે.
એમાં પાણી
સિંગ વટોણા ખાતા જાય. અને અહીંયા શેનું શાક બનાવવાનું હિરેન?
કાજુ મસાલા.
કાજુ મસાલા. તો કાજુ મસાલાનું બધું તૈયાર કરી નાખ્યું છે. આ છે કાજુ. સિંગ તો અમે અમથા ખાઈ છે, ખાઈ શાકમાં નથી નાખવાની. ને આ જો બાબુ આવી જાય છે આમાં. બાબુને બહુ. તો એક બાજુ જો અમારે શાકની તૈયારી હિરલબેન કરે છે, એ રસોઈનું કરે છે, અને અહીંયા કંકોત્રીનું કરે છે. કંકોત્રી એટલે કે શ્રીમતના કાર્ડ, શ્રીમત સંસ્કાર.
વિધિ
અને હિરેનભાઈ જો અમારે સિંગ વટાણા વીણવા માંડ્યા કા.
સિંગ વટોણાનું ખાય તો મજા આવે,
હમ એને બોલવું હોય તો ફટાફટ બોલે, ન બોલવું હોય તો બોલે જ નહીં, એવો માણસ છે અમારે.
મજા આવે ખાવાની.
બહુ મજા આવે.
કોથમરી છે?
નથી.
ઓલા ઘરમાં લાઇટ કરવાની જરૂર છે. આ હાલા કાંઈક લેવા.
કોથમરી લઈ આવે છે તો હું દૂધ લઈ આવું.
દૂધ લેવા કોથમરી ન મળે?
ના, ન મળે, આમ જવું.
પપ્પા મૂક્યા હતા તે બરોબર હતું.
સાચું તરીકે
ભલે ને ભાઈ. લો, આજે રસોઈયા બદલાણા, તમે શાકે બનાવવા માંડ્યા.
હા, હિરેનભાઈને ભૂખ લાગી તો શું કરવું?
હમ તો કાજુ તળો છો
ના ના, શેકું છું.
ઘીમાં?
હા,
કે બોલજો હરખું હો. પછી આ બધા જોતા હોય ને વિડીયો એ એમ કે આ કેમ શેકે છે લોયામ.
ઘીમાં નહીં નહીં, ઘીમાં તળવાના હોય કાજુને મસ્તીના, તો શાક થોડુંક સરખું બને.
હા હા છે, એવું હોય ને.
હમ
હવે પનીર દૂધ વાળું શાક કરવાનું.
હમ હા
આપણે એકવાર તો આ શાક બનાવેલું મૂક્યું જ છે, પણ આ તો કંકોત્રી લખવા આવ્યા ને ચારે ભેગા થયા એટલે કેમ.
હા, આ તો ફરી વખત. હા, એટલે એમ થયું કે ચાલો બનાવીએ કાંઈક નવરા નવરા.
હા, સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ. આજે તો શુભ શુભ સમાચાર અને સબ્જી પાછી નવી, અમારા ઘરે રસોઈયા બદલાણા. આજે બે બાપ દીકરો શાક બનાવવાના છે, તો પોગી જજો જમવા. હમ હવે હું નાખો, બોલતા જાજો. કાંદા.
ડુંગળી ડુંગળી ડુંગળી.
હમ આ છે ને ગરમ મસાલા, જે પનીર ટીકાનો મસાલો આવે ને એ આ દૂધમાં ઓગાળ્યો છે. કા
હમ
હવે પાછું તમે શું નાખી દીધું?
લસણ લીલું.
લસણની પેસ્ટ.
હમ
ચાલો હવે આને કાજુનું શાક તો કમ્પ્લીટ કરી નાખ્યું. હું કંકોત્રીમાં નામ જણાવવામાં રહીને તા એને બધું એડ કરી નાખ્યું. કેમ?
હમ
હમ પાછું કીધું નહીં મને. હવે આમાં કાંઈ બાકી રહ્યું
નહીં, હવે બાકી ખાવાનું
ખાવા?
જમવાનું બાકી રહ્યું.
બોલો તો
સુગંધ આવે છે તમને બધાને?
સુગંધ આવે તો કહેજો.
તો લાઈક કરજો અને શેર કરજો.
ચાલો, જો અમારે કોઈ પરોઠા ન ખાય એટલે અમે છે ને દબાવી આવી રીતે ગેસમાં, પહેલાં કેમ ચૂલે આવી રીતે કરતા, એવી રીતે અમે છે ને પરોઠા તળેલા હોય એટલે કોઈ ન ખાય, એટલે અમે છે ને રોટલી ચોપડીને બનાવીએ. અને પનીરનું શાક તો આપણે પહેલાં મૂકેલું જ છે પનીર ટીકાનું, અને હું કાજુ મસાલા, એટલે આને પછી બનાવી નાખ્યું ને પછી વિડીયો મૂક્યો, એવું કર્યું છે. તો અમે છે ને બે એક રોટલી વણે છે અને એક ચોડવે છે. તો આવી જાઓ બધાય જમવા.
હવે તમને છે ને હિરલ જમવા દઈ દે બે બાપ દીકરાને, તમે જમવા બે જાઓ. સંભળાય કઈ?
હમ.
ચાલો જો હિરેનભાઈ જમવા બેસી ગયા છે.
કાજુ મસાલા બને બસ એક નંબર બન્યું છે મસ્તીનું. હું થોડુંક હીટિંગ કરી દઉં પછી મને કંઈક તાકાત આવશે.
બોલવાની હે.
હમ હમ.
બસ હિરલ, બે જાઓ તમે એના
અહીંયા હિરેનના પપ્પા બે ગયા.
બે જાઓ, કાંઈ કા થઈ જાય હમણાં રોટલી. ઘડી કેમ તમે બંધ કરી દીધો ચૂલો?
અમારે હિરલબેન રોટલી ચોડવે છે ને બે બાપ દીકરાને જમવાનું દેતા જાય છે.
હલો મિત્રો, જો અમે તો મેન પપ્પાએ જમી લીધું, હવે પાછી મા દીકરી જમવા બેસી ગયા છે.
ભૂલાઈ ગયું
મમ્મીની તો પણ વાતો કરતા હતા ખાતા હતા હો, ભૂકા કાઢી નાખવાના છે.
કામ કરે કા કોઈ આ ફોનમાં.
બે હામા સામે બેઠા, કોઈને સામું જોવાનો ટાઈમ નહીં હો એકેય નહીં.
હાલો બધા જમવા કા. એમાં એમાં ગૌતમી વિડીયો જોતી હોય ને તો ગૌતમી તો ખાસ કરીને આવે
જમવા બધા બેસી ગયા છે. હમ
કાજુ પનીરનું શાક ખાવા.
હમ શું છે તે રમવામાં?
અને ગૌતમી બેન કોમેન્ટ કરજો,
હમ હમ
નકરો વિડીયો જો કોમેન્ટ નથી કરતા.
સાચી વાત છે.